વલસાડના કપરાડાના ખડકવાડ ગામે સાવરમાળ ફળિયા ખાતે ભર ચોમાસે લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. ઉલ્લેખનીય છે, સૌથી વધુ વરસાદ જિલ્લાના કપરાડામાં નોંધાયો છે, છતાં પીવાના પાણીની સમસ્યા યથાવત છે. સાવરમાળ ફળિયામાં ત્રણસોથી વધુ લોકો રહે છે. સાથે ઘરે નળ હોવા છતાં પાણી પહોંચતું નથી, તેથી લોકો પહાડી વિસ્તારમાંથી વહેતા ઝરણાનું પાણી પીવા મજબૂર બન્યા છે. ચોમાસામાં ફળિયાના લોકો માટે ઝરણામાંથી પાણી મળી રહે છે, પણ ઉનાળામાં પરિસ્થિતિ વધુ વિકટ બને છે. ત્યારે પીવાના પાણીની સમસ્યા વહેલી તકે દૂર થાય તેવી લોક માંગ ઉઠવા પામી.
તો અમારે જે પણ પાણીની તકલીફ છે પીવા માટે, જે અમે બે બે ડુંગર ટેંગરા ચડીને નીચે જતા હોય છે, તો આજે ચોમાસામાં જે અમે ગંદુ પાણી પીતા છે, એ મારે તંત્રને એવું જ કહેવા માગું છું મેં કે અમારું જે હલ પાણીનું છે એ વહેલી તકે બનાવી આપે ને અમારી સમસ્યા જો છે એ પૂરું પડે. બસ એટલું કહીને મેં અમારી માંગ છે એ અમારે પૂરું કરવા વિનંતી કરું છું.
એવી માંગ છે.